ક્યાં પીડ્યું હે? ભૂરી જઈને બસામાં બેઠી છે ને એને 35 જેવા ઉડે છે અને એટલા બેઠા છે. તો જય માતાજી મિત્રો, જય આપે સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું અને અત્યારના વાગી રહ્યા છે 9. ને જો આપણા કબૂતરાને ચેન નાખી દીધી છે, એને ખાઈ લીધું છે અને નાઈ નાઈને જો બધા બેઠા છે. ને એક કબૂતર અહીં બેઠું છે. રોકીને અત્યારમાં હે ને ખવડાવવાનું બાકી છે ને આપણે ખવડાવવાનું છે જે. અને હે ને પહેલાં તો એને આપણે ખવડાવી લઈ. રોકી જો વીઆયો છે ઘરમાં ડાયરેક્ટ ગયો હાલ. એને આપણે હે ને પેલા ખવડાવી લઈ. આ બધા જો નીચે વિયાયા છે, રોકીને ખવડાવતો હતો ને ત્યાં બધા જો નીચે વિયાયા છે. રોકી જો છત્રી ઉપર ચડી ગયો અત્યારે. ને પેલા હે ને ઉતારતા આવીને ખાય છે નહીં. એક વસ્તુ તમને બતાવું, જો વાદળા કેવા આપણે થઈ ગયા છે. જો એક નંબર વ્યૂ થઈ ગયું છે. ને આપણે જો ચાંદલો કર્યો છે, કેવો લાગે કોમેન્ટ કરી નાખજો. જો રવિભાઈ વિયા રાઈડર લઈને આપણા ઘીરે ચા પીવા. આપણે કાલ મળવા ગયા હતા રવિભાઈ આર્મી વાળાને, એ આપણા ઘીરે આવ્યા છે ચા પીવા. અને આપણા કબૂતર જો અત્યારમાં નીચે પાછા ઉતરી ગયા છે. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ભાઈ દરરોજ કબૂતરા ન ઉડાડો. ભાઈ એ હે ને કાયમ એકવાર તો હે ને ઉડાડવા જ પડે મારે, કારણ કે નકર હે ને મારે પછી ખાલી બેઠા રહે. એટલે હે ને એકવાર તો કાયમ મારે ઉડાડવો જ પડે. અને ન ઉડાડું તો હાથે હાથે એકવાર તો ઉડે. એ ભાઈને ખાલી એટલું જ હું કહેવા માગું છું, બાકી કાંઈ છે નહીં. ઉતરી ગયા છે બધા નીચે. છોકરા હે ને આપણે કબૂતરાને સિંગના હેવાયા હે ને લગભગ કરી નાખશે. કાયમ જો સિંગ લઈને આવે. હાલો ખાઈ લ્યો, હાલો હાલ ચડી જાવ ઉપર ધોરી. હાલ જો ધોરી ઉપર ચડી ગઈ. પૂરી ક્યાં જઈ આપણી પૂરી? જો ઓલાની નાગર ખાય કે ઉપર ઉપર હે. હાલો હા હા. તો પાછા જો નીચે ઉતરી ગયા છે ને સિંગ પાછી લીધી છે. હાથ ઉપર ખવડાવવાની છે. બે સિંગ અત્યારે તાત્કાલિક ખાઈ ગયા.
બધા એને ઉડી ગયા છે, જોઈ લો. હાથ હાથ જો બધા ઉડ્યા છે. જો તમે એમ કહેતા હોય કે ભાઈ ઉડાડતા નહીં, હાથ હાથ ઉડે, એમાં શું કરવાનું મારે? કરું કા રાખી દીધી ઘોડીને ચડી ગયા ઉપર, જોઈ લો. હાલો ઉડો હાલો. તો આ બેની જો જોડી થઈ ગઈ છે ભૂરીને બચ્ચાની. ને એક કબૂતર જોઈ નીચે બેઠું છે, કાંઈક થઈ ગયું છે, હું થયું મને નથી ખબર. ડબ્બામાં છે ને બખા પાડવા જોઈશે, કારણ કે પાણી ભરાઈ જાય છે. જો ભૂરી જોઈને બસામાં બેઠી છે, તો બહાર નીકળાય, બહાર કાઢી લઈ. તો એને જો બહાર કાઢી લીધી. તો હે ને આને બારું કાઢ્યું હતું, અત્યારે જો કેવડું થઈ ગયું છે. જો અને ભૂરીના જો કેવડા થઈ ગયા, કલર કેવો આવશે, સફેદ વાયલા બચ્ચાનો હે ને સફેદ આવશે એવું મને લાગે. જો કલર અત્યારે હાવ હે ને અલગ છે. અને આમાં એક બચ્ચું છે આમાં, જો એ આવું થયું છે. ના ટાઈગરની જોડી બે પીસી વાળાને બેની બાકી એમાં હે નહીં, બધા મૂકશે. બાકી બધા જો હું તારે વીઆઈ ગયા છે, કારણ કે હે ને બધાને ઉડાડવાના છે ને, એટલે તો બધા ઉડ્યા છે આ કારણ કે પતરામાં બે ગયા હતા ને, એટલે જોઈએ ઘરે બધા ઉડી ગયા છે. કેવા લાગે છે કોમેન્ટ કરી નાખજો. જો કેટલા છે આ અંદાજ પ્રમાણે છે ને 35 જેવા ઉડે છે અને આટલા બેઠા છે. તમને કેટલા લાગે ઉડે ઈ કુલ કેટલા છે કોમેન્ટ કરી નાખજો, ખબર હોય તો. મને તો 35 40 35 લાગે છે, તમને કેટલા લાગે છે જરાક કોમેન્ટ કરી નાખજો. હા ભાઈ જો ઉડાડે છે ને અડધા અહીંયા બેઠા છે ને આ બધું છોકરા સિંગ નાખવા વૈયા બધા બેઠા. તો હેને ઉડવા દે, કેટલી ઘડી ઉડે છે. ક્યાં પડ્યું હે? તો અહીંયા જો હેઠું પીડ્યું છે જો. હાલ એ ઉડીને હેને વીયું હેઠું પડી ગયું. બસ જો રોકી એને મસ્તી કરે છે. જો જો કેવી મસ્તી કરે. મિત્રો, હેને ચડી ગયા છીએ આપણે ઘોડી લઈને ઉપર, કારણ કે આપણે હેને બધા કબૂતર આજ રાતે જોવાના. તમે કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ, રાતે હેને કબૂતરને બતાવો, તો આપણે હેને બધા કબૂતર બેસી ગયા છે ને એને હેને આપણે બતાવવાના છે. ક્યારેય મેં જોયા નથી, એટલે આજ હેને આપણે તમને બધા કબૂતર હેને બતાવી. તો પહેલેથી આપણે શરૂઆત કરી. જો આ હે પૂરીનો નર, એટલે પૂરીનો બચ્ચું, ઈંડા મેકા હે અત્યારે. અને આ હે આ પેલા આ રહી ને આની જોડી હતી, જો આ બેઠું ને આ એની અત્યારે જોડી ફરી ગઈ છે. અને આ રહ્યું બચ્ચું છે, ઓલા આપણે લાલ કબૂતર લાયા હતા ને, અત્યારે વ્યૂ ગયું છે. આ એનું બચ્ચું છે આવડું આ. અને આ છે આપણા ઓલું એક કબૂતર હતું આ કણ, ખબર હે, બેઠું હતું દિવસનું. હા, એ ડબલ આંખવાળાનું બચ્ચું છે, પેલા એની જોડ છે. આ નવું લાયા છે, આ એ નવું છે. આ રહ્યું આપણે 20 કબૂતર લાયા જે નવા ગામમાં રખડે છે ને, હા, એ કબૂતરમાંથી એક છે ઓલા રોકીના પિંજરામાંથી હે ને કાયમ બેવે છે ને, હા, એ કબૂતર. અને આ બે આ હે ને અત્યાર સુધી તો ચાર વાર જોડી બદલાવી છે આની. આ આમાં ઈંડા હતા ને, આમાં ઈંડા એ આ કબૂતરના છે. આ બચ્ચું છે ને આ બેની જોડી થઈ ગઈ છે ને ઈંડા મેક દીધા છે. ને આ આપણે નવું લાયા એ છે, આનું બચ્ચું થઈ ગયું છે. જો આ એનું બચ્ચું છે ના હે ને કબૂતરો છે, કબૂતરી છે. અને આ છે ટાઈગર અને પીસી વાળું. આ તમને બતાવું, આ બેની છે ને જોડી છે, જોઈ લો. અને આ ભૂરી, આપણી ભૂરી અને એના બચ્ચા જોઈ લો કેવા બેઠા છે. આ એનો નર. આ છે આપણી સરકલી, નામ સરકલી છે. આ બેની જોડી છે, આની આની. આમાં અત્યારે ઈંડા લગભગ છે. અને આ આપણે લીયાથી ભાઈબંધને દીધો હતો. અને આ બચ્ચા આના છે. અને આ કોણ છે એ તમને નહીં ખબર હોય. આ ટાઈગર જેનું બચ્ચું છે ને, આ એની માદી છે, ટાઈગરની માદી, એટલે એનું બચ્ચું છે આનું. અને આની જોડ છે ને પહેલાં આ કબૂતર હારે હતી, અત્યારે આ કબૂતર હારે થઈ ગઈ છે. અને આમાં ઈંડા હતા, પણ ઓલું ઈંડું છે ને ફૂટી ગયું ને, એના કારણે છે ને હવે એ કબૂતરી બેહતી નથી એની માથે. આપણે થોડાક ઉપર ચડી જાય. અને આ આપણે નવું લાયા એ છે, આ નવું છે બચ્ચું. અને આ રહ્યો આપણો બીટ્ટુ છે, જો કેવડો છે. અને આ બચ્ચું કીનું તમને કહી દઉં, અત્યારે આવડો છે ને આનું બચ્ચું છે. આપણે શરૂઆતમાં આપણે પહેલાં કબૂતર લાયા ને, આ એ જ લાયા હતા. અને આને મેં દઈ દીધું હતું ભાઈબંધને, હિતુભાઈને, થોડાક દિવસ પૂરતું. તો અત્યારે છે ને આપણે પાછું લઈ આવ્યા છે. અને જો આ આના બચ્ચા છે. આ રહ્યો નર છે, આ બેની જોડી છે આની અને આ કબૂતરની. અને આ રે ટાઈગર જેવો છે પણ નર છે. આ બચ્ચું છે આનું. આ છે લાલપરી. લાલપરીની જોડ છે ને પેલા આ કબૂતર હારે હતી, અત્યારે નથી. અને આ છે બીટુનું જોડી, આની જોડી છે આ કારી કબૂતરી. અને આ બીજું કારું એનું બચ્ચું ના વધારે ઉડે ને એ છે. અને આ રહ્યું ઓલા લંગડાનું બચ્ચું છે. આ આપણે નવા લાયા ને આ ઈ કબૂતર. અને આ બચ્ચું નવું લાયા હતા આપણે, આ એ નવું છે. આ બેઠું નવું છે. આ બેઠું એ નવું છે. એ ઉડી બહુ નથી શકતું. અને ઉપર જે બેઠું ને આવડું આ એ આની હાર જોડ છે. ક્યાં જઈ આની હારે, આની હારે, આની ડબલ આંખ વાર. અને આ રહ્યું બચ્ચું છે, વધારે ઉડી કે. અને ઉપર છેલ્લે બેઠું એ ડબલ આંખ વાળું બીજું છે. તો આટલા છે ને કુલ કબૂતર છે, તમને બતાવી દીધા. તો જોઈ લીજો બધાય હરખા, જોઈ લો. આ ભૂરી છે આપણી. આજનો વ્લોગ છે ને આ સુધી જ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.